તો નમસ્કાર મિત્રો, ગુજરાતના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે મિત્રો. વિજય સાહેબ રૂપાણી રાજકોટ ખાતે અંતિમ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમને જોઈને સૌ કોઈ લોકોના હોશ ઉડી ગયા છે. ઘણા લોકો કહેતા હતા કે ભાઈ, શરીર, તેનું પાર્થિવ શરીર એટલે કે ડેડ બોડી કેમ લોકો દેખાડતા નથી મિત્રો? પરંતુ તમને આ વખતે તમને એવું વાત કરશું અને દેખાડશું તો તમારા પણ હોશ ઉડી જશે મિત્રો. પહેલી વાત તો એની પત્ની પણ રડી અને બેહોશ થઈ ગયા હતા, કારણ કે એને પણ લાઈફમાં ક્યારે આવું જોયું નહોતું. ત્યારે દોસ્તો, અંતિમ યાત્રાનું જે પ્લેન હતું એ ફાટ્યું પછી 244 લોકો જેટલા મૃત્યુ થયા હતા. ત્યાર પછી વિજય રૂપાણી સાહેબની બોડીના ઘણા લોકો કહે છે ફોટા નથી બતાવતા કોઈ, પરંતુ દોસ્તો, તમને બતાવશું તો તમે વિચલિત થઈ જાઓ ને આ વિડીયો પણ ડિલીટ કરી દે કંપનીવાળા. પણ આપણે ટૂંકમાં કહીએ તો કાળી કોલસા જેવી, ખાલી દાંત અને હાડકાં જ રહ્યા હતા, એવી રીતે હાલત હતી મિત્રો. પરંતુ તમે જોઈ શકો છો કે એના પત્ની એટલા ભાવુક થઈ ગયા છે. દિલથી ઓમ શાંતિ લખજો એટલે એની દિવ્ય આત્માને શાંતિ આપી જાય મિત્રો. ફરીવાર આવા માણસ આપણે જિંદગીમાં નહીં મળે, કેમ કે આપણે જેની જરૂર છે ને અહીંયા, એની ભગવાનને પણ જરૂર હોય છે દોસ્તો. તો ઓમ શાંતિ લખજો એટલે વિજય રૂપાણી સાથે જેટલા પણ મૃતક પરિવાર છે બધાની દિવ્ય આત્માને શાંતિ મળી જાય મિત્રો. ત્યાં સુધી બાય બાય, જય હિન્દ, ઓમ શાંતિ ઓમ.